સુરત લોકસભા બેઠકના હાઈ વોલ્ટેજ ડ્રામાનો આખરે અંત. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું. અનેક નાટકીય ઉતાર ચઢાવો અને હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ સુરત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું છે. આ સાથે જ મતદાન પહેલા જ કોંગ્રેસે સુરત લોકસભાની બેઠક ગુમાવી છે. કુંભાણીના ટેકેદારોએ જ કોંગ્રેસનો દાવ કરી નાખ્યો છે, ત્યારે કોંગ્રેસ હવે કોર્ટના દ્વાર ખખડાવશે. અગાઉ ભાજપ ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશ જોદાણીએ ઉઠાવ્યો હતો વાંધો, જે બાદ આ મુદ્દે કલેક્ટર ઓફિસે ગઈકાલે ચર્ચા પણ ચાલી હતી. જે બાદ બીજા દિવસે એટલે કે રવિવારની સવારે 11 વાગ્યા સુધીનો સમય આપવામાં આવ્યો. ટેકેદારો હાજર ન થતા ચૂંટણી અધિકારીએ ફોર્મ રદ કર્યું. નિલેશ કુંભાણી તો કલેક્ટર કચેરીમાં હાજર રહ્યા હતા. ચૂંટણી અધિકારીએ એક દિવસનો સમય આપ્યો છતાં પણ ટેકેદારો ન પહોંચતા નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરાયું. ત્યારે હવે નિલેશ કુંભાણી લોકસભાની ચૂંટણી નહીં લડી શકે. આજે કલેક્ટર કચેરીમાં રજૂઆત સમયે ચારે ટેકેદારો ફરી ગયા અને હાજર ન રહ્યા, ત્યારે નિલેશ કુંભાણીનું ફોર્મ આખરે રદ કરાયું. આ જાહેરાત બાદ નિલેશ કુંભાણી અને કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ભારે નિરાશા જોવા મળી. જોકે તેમણે કહ્યું કે અમે હાઈકોર્ટના દરવાજા ખખડાવીશું. આ તરફ અમરેલીથી કોંગ્રેસને રાહતના સમાચાર મળ્યા. અમરેલી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરનું ઉમેદવારી પત્ર માન્ય રખાયું. લોકસભાની અમરેલી બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મર ઉમેદવારી પત્ર મંજૂર રાખવામાં આવ્યું છે. ભાજપ અને કોંગ્રેસની દલીલો બાદ મહત્વપૂર્ણ ચુકાદો આવ્યો. ચૂંટણી અધિકારીએ બંને પક્ષોની દલીલો સાંભળ્યા પછી આ ચુકાદો આપ્યો. આ મહત્વનો ચુકાદો આવતા જ જેનીબેન ઠુમ્મરના સમર્થકોએ સત્યમેવ જયતેના નારા લગાવ્યા હતા. મહત્વનું છે કે જેનીબેન ઠુમ્મરે ઉમેદવારી ફોર્મ ભરતી વખતે રજૂ કરેલા સોગંદનામામાં પોતાની મિલકત છુપાવી હોવાનો આક્ષેપ ભાજપે કર્યા હતા. ભાજપે આરોપ લગાવ્યો હતો કે જેની ઠુમ્મર દ્વારા રજૂ કરવામાં આવેલા સોગંદનામામાં કેટલીક મિલકતોની વિગતો તેમજ તેમના પતિ દ્વારા લેવામાં આવેલી લોનની વિગતો છુપાવવામાં આવી છે. આ મુદ્દે ગઈકાલે ગૂંચવાયેલો મામલો આજે રવિવારે થાળે પડ્યો હતો. લગભગ દોઢેક કલાક સુધી બંને પાર્ટીના આગેવાનો અને લીગલ ટીમના લોકોને સાંભળ્યા બાદ મુખ્ય ચૂંટણી અધિકારીએ જેની ઠુમ્મરનું ઉમેદવારી પત્ર માન્ય રાખ્યું હતું. આ મામલે કોંગ્રેસના નેતા વિરજી ઠુમ્મરે પણ લોકશાહીની જીત થઈ હોવાનું કહ્યું. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણાના ફોર્મમાં ઉઠાવવામાં આવેલા વાંધા અરજીનો આખરે સુખદ અંત આવ્યો.
મતદાન અને મતગણતરી પહેલા જ bhavnagar બોટાદ વિસ્તારના congress અને આપના કાર્યકરોમાં ઉત્સાહ છવાઈ ગયો છે. કલેક્ટર કચેરી બહાર ઉમેશ મકવાણાના સમર્થનમાં અને ભાજપ વિરુદ્ધ નારેબાજી થઈ. ભાજપ દ્વારા આપના ઉમેદવાર ઉમેશ મકવાણાના ફોર્મમાં અલગ અલગ 6 વાંધા ઉઠાવ્યા. ઉમેશ મકવાણાએ એક દિવસનો સમય માંગી સવારે વાંધા સામે પોતાનો પક્ષ રજૂ કર્યો, જેમાં ભાજપના વાંધા ટકી શક્યા નહીં અને અંતે ઉમેશ મકવાણાનું ફોર્મ માન્ય રખાયું. ફોર્મ રદ થવાની અણી પર આવ્યા બાદ માન્ય રહેતા કાર્યકરોમાં જોરદાર ઉત્સાહ જોવા મળ્યો.
આ તરફ પોરબંદર લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયાએ ચૂંટણી પ્રચાર તેજ કર્યો. પ્રચાર દરમિયાન માંડવિયાને મળ્યો પત્નીનો સાથ.
લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ઉમેદવારો પ્રચારની ગતિ વધારતા જાય છે. ઉમેદવારો પોતાના આગવા અંદાજમાં પ્રચાર કરીને મતદાતાઓને રીઝવવાનો પ્રયાસ કરે છે. ત્યારે પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાને પ્રચાર દરમિયાન મળ્યો પોતાના પત્નીનો સાથ. મનસુખ માંડવિયાએ ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણી પ્રચાર શરૂ કર્યો અને ચૂંટણી પ્રચારમાં મનસુખ માંડવિયાના ધર્મપત્ની પણ જોડાયા. ભારત દેશમાં નારીને નારાયણી કહેવામાં આવે છે. આ કહેવતને ખરા અર્થમાં પોરબંદર લોકસભા સીટ પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ માંડવિયાના ધર્મપત્નીએ સાર્થક કરી બતાવી. પોરબંદર લોકસભા સીટ પર ભારતીય જનતા પાર્ટી પક્ષ તરફથી ઉમેદવારી કરી રહેલા મનસુખ માંડવિયાના ચૂંટણી પ્રચારમાં તેમના પત્ની પણ જોડાયા અને મનસુખ માંડવિયાનો પ્રચાર કર્યો. મનસુખ માંડવિયાએ આ બાબતે જણાવ્યું કે એમના ધર્મપત્ની લોકસભા સીટ પર ચૂંટણી પ્રચારમાં એમની સાથે જ હોય છે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલાઓ માટે જે યોજનાઓ અમલમાં મૂકી છે તે બાબતે અને સ્ત્રી સશક્તિકરણ વિશે તેઓ મહિલાઓને માહિતગાર પણ કરી રહ્યા છે. મનસુખ માંડવિયા સાથે એમના પત્ની જોડાયા છે અને સમગ્ર ધોરાજીના ગ્રામ્ય વિસ્તારમાં પ્રચાર અર્થે જતા માંડવિયાને લોકો ફૂલડે વધાવતા નજરે પડ્યા. આ તરફ valsad ડાંગ લોકસભા બેઠક પર પ્રચાર પૂરજોશમાં. વાપીમાં ભાજપમાં મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો આરંભ થયો. રાજ્યની સૌથી છેલ્લી એવી valsad ડાંગ લોકસભા બેઠક પર ચૂંટણીને લઈને રાજકીય માહોલ ગરમાયો છે. બંને પક્ષ મતદારોને રીઝવવા તમામ પ્રયાસો કરી રહી છે, ત્યારે ભાજપ દ્વારા શહેરી વિસ્તારોમાં હવે પોતાની હાજરી સૂચક રીતે દર્શાવવા પ્રયાસ થઈ રહ્યા છે. ઔદ્યોગિક નગરી વાપીમાં ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો આરંભ કરવામાં આવ્યો. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ભાજપના ઉમેદવાર ધવલ પટેલના પ્રચાર માટે આ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો વાપીમાં આરંભ કરાવ્યો. આ પ્રસંગે valsad જિલ્લા ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ સૌથી મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા. મહત્વપૂર્ણ છે કે valsad જિલ્લો આદિવાસી વિસ્તાર અને શહેરી વિસ્તારોમાં વહેંચાયેલો છે. અતિ આદિવાસી બહુમતી વિસ્તાર ધરાવતા જિલ્લામાં મોટાભાગે પાર્ટીઓ આદિવાસી વિસ્તારો પર વધારે જોર મૂકે છે. જોકે પરિણામો શહેરી વિસ્તારના મતદારો નક્કી કરતા હોવાથી બંને પાર્ટીઓ શહેરી વિસ્તારમાં પોતાની હાજરી સૂચક રીતે દર્શાવવા અવનવા પ્રયાસ કરે છે. જેના ભાગરૂપે ભાજપે જિલ્લાના સૌથી મોટા શહેર એવા વાપીમાં ચૂંટણી કાર્યાલયની શરૂઆત કરી હતી. આ કાર્યાલયથી નાણામંત્રીની આગેવાનીમાં વાપી અને આસપાસના વિસ્તારમાં ભાજપના ચૂંટણી પ્રચારનું સંકલન કરવામાં આવશે અને કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈ ભાજપ ઉમેદવાર ધવલ પટેલ માટે ચૂંટણી પ્રચાર કરશે. કાર્યાલયના આરંભ વખતે નાણામંત્રી કનુભાઈએ આ વખતે પણ valsad બેઠક પર ભાજપ જંગી લીડથી જીતશે તેવો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો. વલસાડના કપરાડામાં નકશા મુદ્દે કલેક્ટરનું મહત્વનું નિવેદન, કહ્યું વાયરલ નકશો અને દાવા પોકળ.
કપરાડા વિસ્તારમાં વાયરલ થયેલા એક નકશાએ ચર્ચાનું બજાર ગરમ કર્યું. વાયરલ નકશામાં કપરાડા વિધાનસભા મત વિસ્તારમાંથી સરકાર દ્વારા મોટી નહેરનો પ્રોજેક્ટ લાવવામાં આવી રહ્યો છે અને આ વિસ્તારમાંથી રેલવેની લાઇન પણ પસાર થવાની હોવાનો એક નકશા સાથે દાવો કરવામાં આવી રહ્યો હતો. જો કે આ સમગ્ર મામલે તપાસની માંગ થઈ હતી. આ દરમિયાન કલેક્ટરે આ મામલાને ગંભીરતાથી લીધો અને જણાવ્યું કે વાયરલ થયેલો નકશો અને દાવા બંને ખોટા છે. લોકોને ભ્રમિત કરવા સોશિયલ મીડિયામાં અફવા ફેલાવવામાં આવી રહી હોવાનું કલેક્ટરે જાહેર કર્યું. તેઓએ લોકોને એવી પણ અપીલ કરી કે આ નકશાને સાચો માનીને લોકો ભ્રમિત ન થાય. મહત્વનું છે કે નકશો વાયરલ કરીને એવો પણ દાવો કરવામાં આવ્યો હતો કે રેલવે અને નહેરને કારણે આજે હજારો આદિવાસીઓના ઘર અને જમીન સંપાદન કરવામાં આવશે. લોકોમાં પણ આ નકશાને લઈ પોતાની જમીન અને ઘર અંગે ડર સતાવી રહ્યો હતો. આ નકશા મુજબ માત્ર લોકો જ નહીં પરંતુ ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીનું ઘર અને જમીન પણ જઈ રહી હોવાનો દાવો થયો હતો.
વિવાદ વધતા કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ આ મામલે વાયરલ કરવામાં આવેલા નકશો અને દાવાઓ ઊંડાણપૂર્વક તપાસની માંગ કરી.
આ તરફ ભાજપના ઉમેદવારોએ પ્રચાર પૂરજોશમાં કર્યો. બોટાદમાં નીમુબેન માટે બાવળિયાએ જનસંપર્ક કર્યો. બોટાદ વિધાનસભા વિસ્તાર bhavnagar લોકસભા ક્ષેત્રમાં આવે છે, ત્યારે bhavnagar લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર નીમુબેન બાંભણિયા માટે રાજ્યના મંત્રી કુંવરજી બાવળિયાએ બોટાદમાં પ્રચાર કર્યો. બોટાદના જુટીગડા ગામે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની ઉપસ્થિતિમાં કોળી સમાજનો સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં કોળી સમાજના આગેવાનો, કાર્યકરો જોડાયા અને તમામને નીમુબેનનું મત આપવા બાવળિયાએ અપીલ કરી. મહેસાણામાં congress લોકસભાના ઉમેદવાર બાદ ભાજપના ઉમેદવાર પણ ભુવાજીના આશીર્વાદ લેવા પહોંચ્યા. મરૂન રંગના જબ્બામાં જે ભાઈ છે તે સામાન્ય નાગરિક નથી, પરંતુ મહેસાણા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ છે. હરિભાઈનો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તેમણે મહેસાણાની શ્રીપાલ સોસાયટીમાં માતાજીના રમેલમાં હાજરી આપી હતી અને ભુવાજી પર પુષ્પવર્ષા કરી તેમના આશીર્વાદ પણ લીધા હતા. બીજી તરફ વાતો એવી ચાલી રહી છે કે નેતાજી હવે ચૂંટણી જીતવા ભુવાજીના શરણે પહોંચી રહ્યા છે. ક્ષત્રિય ઠાકોર સમાજના કાર્યક્રમમાં જોવા જેવી થઈ ગઈ જાહેર મંચ પર ભાજપ કોંગ્રેસના નેતાઓ. આ દ્રશ્યો મહેસાણાના વિસનગરમાં યોજાયેલા ક્ષત્રિય ઠાકોર સમાજના સમૂહ લગ્નના છે, જ્યાં ભાજપના ઉમેદવારની હાજરીમાં કોંગ્રેસના ઉમેદવારે ક્ષત્રિય ઠાકોર સમાજનું સમર્થન માંગી લીધું. આ સમૂહ લગ્ન કાર્યક્રમમાં મહેસાણા બેઠકથી ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ, કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર, રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર સહિતના દિગ્ગજો ઉપસ્થિત રહ્યા. એક જ મંચ પર તમામ નેતાઓ બેઠેલા હતા. બરાબર એ જ સમયે બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરે રામજી ઠાકોરનું સમર્થન કરવાની અપીલ કરી. અન્ય એક વક્તાએ તો ક્ષત્રિય ઠાકોર સમાજના લોકોને અપીલ કરી કે જ્યારે આપણા હક અધિકારની વાત આવે ત્યારે કોઈ કસર રાખવાની થતી નથી. આ બધું ચાલતું હતું અને ભાજપના ઉમેદવાર અને ઋષિકેશ પટેલ સાંભળી રહ્યા હતા. મંચ પર રામજી ઠાકોરનું પાઘડી પહેરાવીને સમર્થન પણ કરાયું. ભરતજી ઠાકોરે રામજી ઠાકોરને ખુલીને સમર્થન કરવા અપીલ કરી. એ સમયે રાજકીય ભાષણ ન કરવા જોઈએ એવી કોઈએ ટકોર પણ કરી. પ્રાથમિક સુવિધાથી વંચિત વડોદરાની 15 સોસાયટીના રહીશોની ચૂંટણી બહિષ્કારની ચીમકી. ચૂંટણી નજીક આવતા જ લોકોને આશા હોય કે તેઓ મત આપશે અને નેતાજી પ્રાથમિક સુવિધાઓ વધારશે, પરંતુ વડોદરાના કારેલીબાગમાં 15 સોસાયટીના રહીશો એટલી હદે કંટાળ્યા કે ચૂંટણીનો બહિષ્કારની ચીમકી ઉચ્ચારી દીધી. નાગરિકોએ વિરોધ દર્શાવતા બેનર સાથે પોતાની નારાજગી વ્યક્ત કરી. સ્થાનિકોના મતે છેલ્લા ઘણા વર્ષોથી રોડ રસ્તા, ડ્રેનેજ અને સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓ આપવામાં પણ પ્રશાસન નિષ્ફળ સાબિત થયું છે. જનતાના જે પ્રતિનિધિઓને આજ દિવસ સુધી મત આપ્યા તેના બદલે કંઈ જ ન મળ્યું. રોષે ભરાયેલા સ્થાનિકોએ કહ્યું કે વોટ વેડફવા કરતા ચૂંટણી બહિષ્કારનો માર્ગ યોગ્ય છે. જ્યાં સુધી મ્યુનિસિપલ કમિશનર લેખિત બાંહેધરી નહીં આપે ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે. મહત્વનું છે કે આ વિસ્તારમાં લોકો રસ્તા, ડ્રેનેજ, સ્ટ્રીટ લાઇટ સહિતની સ્થાનિક સુવિધાઓથી વંચિત છે. દર વખતે ચૂંટણી આવે અને અહીંના લોકોને આશા જાગી કે હવે તો સુવિધા મળશે જ, પરંતુ આ વખતે તો તેઓ ચૂંટણી પહેલા જ ધુઆ પુઆ થયા અને મતદાન નહીં કરીને ચૂંટણી બહિષ્કારનો માર્ગ અપનાવ્યો. ચૂંટણીને લઈને ahmedabadમાં તૈયારીઓ પૂરજોશમાં. મતદાર માટે 26 લાખથી વધુ શાહીની બોટલો તૈયાર કરાઈ.
આગામી 7 મેના રોજ ગુજરાતમાં યોજાવાનું છે મતદાન, જેને લઈ ahmedabad જિલ્લા વહીવટી પ્રશાસને તમામ તૈયારીઓને આખરી ઓપ આપવાનું શરૂ કરી દીધું છે. ત્યારે આજે આપને અમે મતદાન પહેલા આંગળી પર લગાવવામાં આવતી સ્યાહી વિશે જણાવીશું. શું તમે જાણો છો કે આ સ્યાહીનો ઉપયોગ કેમ કરવામાં આવે છે? આ સ્યાહીની શું વિશેષતાઓ છે? બોગસ વોટિંગ ન થાય તે માટે અવિલોપ્ય સ્યાહીનો ઉપયોગ કરવામાં આવે છે. ચૂંટણી પંચે કર્ણાટકની મૈસૂર પાઇન્ટ્સ એન્ડ વાર્નિક લિમિટેડને સ્યાહી બનાવવાનો અધિકાર આપવામાં આવ્યો છે. ભારત સહિત ઘાના, મલેશિયા, દક્ષિણ આફ્રિકા સહિત 25 દેશમાં આ સ્યાહી મોકલવામાં આવે છે. આ સ્યાહીમાં સિલ્વર નાઇટ્રેટ નામનું કમ્પાઉન્ડ આવે છે, જે અલ્ટ્રાવાયોલેટ લાઇટ કે પછી સનલાઇટ સાથે રિએક્ટ કરે છે. 2થી 4 સપ્તાહ સુધી આંગળી પરથી રંગ નીકળતો નથી. કોઈ વ્યક્તિ એક વખત મતદાન કરી શકે તે માટે સ્યાહીનો ઉપયોગ કરવામાં આવે છે. ahmedabadના ડેપ્યુટી કલેક્ટરે આ અંગે માહિતી આપતા જણાવ્યું કે આ વખતે સ્યાહી બનાવતી કંપનીએ લોકસભાની ચૂંટણી માટે 26 લાખથી વધુ બોટલ તૈયાર કરી છે. મતદાન વખતે આ સ્યાહીનો ઉપયોગ કરવામાં આવશે.
આણંદના ઉમરેઠ પંથકમાં દીપડાનો આતંક, પશુનું મારણ કરતા ફફડાટ ફેલાયો.
ઉમરેઠના ગ્રામ્ય વિસ્તારમાં સન્નાટો છવાયેલો છે. અહીંના સુરેલી ગામ નજીક દીપડાએ એવો તો આતંક મચાવ્યો કે લોકોમાં ભયનો માહોલ છવાયો. સુરેલી ગામના સીમ વિસ્તારમાં કેટલાક દિવસોથી દીપડાના આંટાફેરા હતા. આ વિસ્તારમાં દીપડાના પગલાં પણ દેખાયા હતા. આ દરમિયાન વહેલી સવારે સીમ વિસ્તારમાં પશુનું મારણ કરતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો. અગાઉ પણ દીપડાએ 3 બકરીઓનું અહીં મારણ કર્યું હતું. હવે ફરી પશુનું મારણ કરતા લોકોમાં ડર ફેલાયો છે. એક તરફ વારંવાર દીપડાની હાજરી હોવા છતાં બીજી તરફ વન વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. છેલ્લા કેટલાય દિવસોથી આ વિસ્તારમાં દીપડાની હાજરી છે. આ દરમિયાન પહેલા બકરીઓ અને હવે અન્ય એક પશુનું મારણ કર્યાની ઘટના બની છે. પશુઓનું મારણ કરતા અહીં પશુપાલકો પોતાના માલઢોરને ઘરમાં જ રાખવા મજબૂર બન્યા છે. દીપડાના ડરથી ખેડૂતો ખેતરે જતા પણ ડર અનુભવી રહ્યા છે. સુરેલી ગામ અને આસપાસના વિસ્તારના સ્થાનિકોએ દીપડાને પાંજરે પૂરવા વન વિભાગને અપીલ કરી છે.
પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા સુરેન્દ્રનગરના રસ્તા પર પાણી પાણી, લોકોમાં ભારે રોષ.
એક તરફ લોકો પાણી માટે ટળવળે છે, ત્યારે બીજી તરફ સુરેન્દ્રનગરમાં ભર ઉનાળે ચોમાસા જેવો ઘાટ ઘડાયો. અહીં પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થયું અને રસ્તા પર પાણીનો વેડફાટ થયો. સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડ નજીકના આ દ્રશ્યો છે. મોડી રાત્રે પાઇપલાઇનમાં ભંગાણ થતા રસ્તા પર પાણી ફરી વળ્યા. સુરેન્દ્રનગર વઢવાણ રોડ પર આવેલા બસ સ્ટેન્ડ નજીક પાઇપલાઇન તૂટી જતા હજારો લીટર પાણી રસ્તા પર વહી ગયું. બસ સ્ટેશન પરના મુખ્ય રસ્તા પર તેમજ નજીકમાં આવેલ પેટ્રોલ પંપમાં પણ પાણી ઘૂસી ગયા હતા. શહેરના મુખ્ય રસ્તા પર પાણી ફરી વળતા રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી. એક તરફ શહેરના અનેક વિસ્તારમાં અનિયમિત અને અપૂરતા પાણી વિતરણની ફરિયાદ અને બીજી તરફ હજારો લીટર પાણીનો વેડફાટના આ દ્રશ્યો. પાણીનો વેડફાટ થતા તંત્ર સામે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો.
ખેપિયાઓએ દારૂ છુપાવવા અપનાવ્યો યુનિક આઈડિયા, પણ પોલીસ પાસે ફાવ્યા નહીં. નશાનો વેપલો કરતા બુટલેગરો ફરી બેફામ બન્યા. રાજ્યમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરોએ એવું ભેજું દોડાવ્યું કે પોલીસ પણ માથું ખંજવાળતી રહી ગઈ. પોલીસથી બચવા પેટ્રોલના ટેન્કરમાં દારૂ છુપાવ્યો. ચોંકાવનારા આ દ્રશ્યો જુઓ.
પોલીસના ખતરાથી બચવા ખતરા ભરેલા ટેન્કરનો ઉપયોગ કરાયો. લાપરવાહીએ સુરક્ષા ભલી લખેલા ટેન્કરમાં લાખોના દારૂની હેરાફેરી કરતા હતા. દારૂ લાવનારે દારૂ છુપાવવા માટે અનોખી રીત વાપરી હતી, પરંતુ બુટલેગરોની તરકીબ જિલ્લા એલસીબી આગળ ફેલ થઈ ગઈ. મંજુસર પાસેથી પોલીસે દારૂના જથ્થા સાથે ટેન્કર જપ્ત કર્યું, જેમાંથી એલસીબીએ વિદેશી દારૂ, ટેન્કર મળી કુલ 45 લાખ ઉપરાંતનો મુદ્દામાલ પકડી પાડ્યો. દારૂના મોટા જથ્થા સાથે ડ્રાઈવર પણ પકડાયો. આ ટેન્કર વાપીથી નીકળ્યું હતું અને jamnagar ડિલિવરી કરવાની હતી. રાજ્યના કેટલાક વિસ્તારોમાં તોફાની તત્વો બેફામ બન્યા. ગાંધીનગરમાં એલસીબી જવાન પર હુમલો કર્યો. ગાંધીનગરમાં અસામાજિક તત્વોએ રીતસરનો આતંક મચાવ્યો. ગાંધીનગર એલસીબીમાં ફરજ બજાવતા કર્મી પર હુમલો કરી દેતા ખળભળાટ મચી ગયો. અજાણ્યા બે શખ્સોએ હુમલો કરતા એલસીબી 1ના રાજવીરસિંહ યાદવ ઘાયલ થયા. રાજવીરસિંહ પોતાના બે મિત્રો સાથે રાત્રે કલોલ સિંદબાદ હોટલ પાસે ઊભા હતા ત્યારે આ લોકોએ અચાનક જ હુમલો કર્યો હતો. અજાણ્યા બે શખ્સોએ આવીને છરીના ઘા માર્યા હતા. રાજવીરસિંહને ડાબા હાથે પીઠમાં તેમજ માથામાં ઈજા પહોંચી હતી. આ તરફ પોલીસે હુમલામાં સીસીટીવી મેળવી આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ તરફ પંચમહાલના કાલોલમાં ડીજેને લઈ બબાલ થઈ. કાલોલના સણસોલી ગામે વરઘોડામાં ડીજેના માઇકમાં અપશબ્દો બોલતા હોબાળો થયો, જેમાં લોખંડની પાઇપ મારતા 3 લોકો ઇજાગ્રસ્ત થયા. ઇજાગ્રસ્તોને મોડી રાત્રે કાલોલ રેફરલ હોસ્પિટલ ખસેડાયા હતા. રસ્તા પર જીવના જોખમે મુસાફરી કરતા લોકો હજુ પણ સુધરતા નથી. વડોદરા શહેરમાં જોખમી સવારીનો વધુ એક વિડીયો વાયરલ થયો. બાઇક હંકારતા પિતા પોતાની દીકરીનો જીવ જોખમમાં મૂકી રહ્યા હોય એવા દ્રશ્યો સામે આવ્યા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે નાની દીકરી જોખમી રીતે બાઇકમાં સવાર છે. જો દીકરી બાઇક પર બેલેન્સ ગુમાવતા તો દુર્ઘટના સર્જાય તેવી શક્યતા અને સ્થિતિ જોવા મળી. પિતાની પોતાના સંતાન સાથે આવી જોખમી સવારી કેટલી યોગ્ય એવા અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. કલોલમાં બેફામ વાહન ચાલકે મહિલાને ટક્કર મારી, 4 દિવસમાં ત્રીજો અકસ્માત થયો. ગાંધીનગર કલોલમાં વાહન ચાલકો બેફામ બન્યા. રોડ ક્રોસ કરતી મહિલાને વાહન ચાલકે ટક્કર મારી દીધી. વાહનની ટક્કરે મહિલાનું ઘટના સ્થળે જ મોત નિપજતા ચકચાર મચી ગઈ. અજાણ્યો વાહન ચાલક ટક્કર મારી ફરાર થઈ ગયો. છત્રાલ હાઈવે પર સિંદબાદ ચોકડી પાસે અકસ્માતની આ ઘટના બની. મહત્વનું છે કે કેટલાક દિવસોથી આ વિસ્તારમાં અકસ્માતની ઘટના વધી રહી છે. કલોલ છત્રાલ હાઈવે પર 4 દિવસમાં ત્રીજો અકસ્માત છે. આ જ હાઈવે પર 4 દિવસમાં 3 લોકોના મોત નીપજી ચૂક્યા છે. આ તરફ વડોદરાના અકોટા બ્રિજ પર